નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે એક ખૂબ જ સામાન્ય પરંતુ મહત્વપૂર્ણ વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ, જે દરેક મનુષ્યના જીવનમાં ક્યારેક ને ક્યારેક આવતો જ હોય છે, તાવ. મિત્રો, આપણે તાવ આવે કે તરત જ ગભરાઈ જઈએ છીએ અને પેરાસિટામોલ જેવી દવાઓ લઈને તેને દબાવવાનો પ્રયાસ કરીએ છીએ. પરંતુ શું તમે જાણો છો કે તાવ આપણા શરીરનો દુશ્મન નથી, પણ એ શરીરનું રક્ષણ કરતું એક સ્વાભાવિક સંકેત છે. આયુર્વેદ મુજબ તાવ એટલે જ્વર અને તેને તમામ રોગોમાં રાજા માનવામાં આવ્યો છે, કારણ કે તે શરીરના ત્રણેય દોષો વાત, પિત્ત અને કફને અસર કરે છે. જ્યારે શરીરમાં પાચનતંત્ર નબળું પડે છે, ખોરાક બરાબર પચતો નથી અને તેમાંથી ઝેરી કચરો બને છે, તેને આયુર્વેદમાં આમ કહેવામાં આવે છે. ત્યારે એ આમ શરીરના દોષો સાથે ભળી જાય છે અને જઠરાગ્નિને તેના મૂળ સ્થાનમાંથી ખસેડી ત્વચામાં લઈ જાય છે, જેના કારણે શરીરનું તાપમાન વધે છે અને તાવ આવે છે. એટલે તાવ દબાવવો નહીં, પરંતુ સમજીને શરીરની મદદ કરવી એ સાચો ઉપાય છે. આયુર્વેદ કહે છે કે તાવની શરૂઆતમાં શરીરને આરામ અને ઉપવાસની જરૂર હોય છે, જેને લંઘન થેરાપી કહેવામાં આવે છે. લંઘન થેરાપીનો અર્થ છે શરીરને હળવું કરવું. તાવ દરમિયાન ભૂખ ન લાગવી એ પ્રકૃતિનો સંકેત છે કે પાચન અગ્નિ મંદ થઈ ગયો છે અને તેને આરામ આપવાની જરૂર છે. એટલે તાવ દરમિયાન ભારે ખોરાક, દૂધ, દહીં, ઘી, મીઠાઈ કે ફળોના રસ જેવી વસ્તુઓ સંપૂર્ણપણે ટાળવી જોઈએ. તેના બદલે ગરમ પાણી, મગની દાળનો હળવો સૂપ, ચોખાની રાબ કે જવનું પાણી લેવાથી શરીર હળવું રહે છે અને આમ ધીમે ધીમે બાળી શકાય છે. મિત્રો, જો આપણે તાવ દરમિયાન ઉપવાસ અને હળવો આહાર ન રાખી દવાઓથી તાવ દબાવી દઈએ છીએ, તો શરીરમાં રહેલો આમ નાશ પામતો નથી અને તે પછી ટાઇફોઇડ, ન્યુમોનિયા અથવા અન્ય ગંભીર રોગોને જન્મ આપે છે. હવે વાત કરીએ એવા ઘરેલું ઉપાયો વિશે જે તાવ દરમિયાન અતિ ઉપયોગી સાબિત થાય છે. પ્રથમ ઉપાય છે તુલસી આદુ મરીનો ઉકાળો. આ ઉકાળો શરીરનો તાપ ઘટાડે છે અને રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે.
તે બનાવવા માટે લો તુલસીના પાન પાંચથી સાત, સૂંઠ અથવા તાજા આદુનો ટુકડો ચોથા ભાગનો ચમચી જેટલો, કાળા મરીના બેથી ત્રણ દાણા, લવિંગ બે, હળદર ચોથા ભાગની ચમચી, ગોળ અડધી ચમચી જેટલો. આ બધું બે કપ પાણીમાં ઉકાળો ત્યાં સુધી કે તે અડધું રહી જાય. પછી ગાળી લો અને નવશેકો થાય ત્યારે સવારે અને સાંજે પીવો. આ ઉકાળો તાવ ઉતારવા ઉપરાંત શરીરમાંથી ઝેર બહાર કાઢવામાં મદદ કરે છે. બીજો ઉપાય છે ગિલોય એટલે કે ગળો, જેને આયુર્વેદમાં અમૃતા કહેવાય છે. ગિલોયનું રસ કે ચૂર્ણ તાવ માટે અદ્ભુત ઔષધિ છે. તાજા ગળો ઉપલબ્ધ હોય તો તેનો રસ કાઢીને પીવો અથવા રોજ સવારે અને સાંજે ચોથા ભાગની ચમચી ગિલોય ચૂર્ણ મધ સાથે લો. ગિલોય તાવના મૂળ કારણ આમને નષ્ટ કરે છે અને શરીરમાં સંતુલન પુનઃસ્થાપિત કરે છે. જો તાવ ખૂબ ઊંચો હોય, માથામાં ગરમી ચડી ગઈ હોય, તો માથા, ગરદન અને બગલ પર નવશેકા પાણીમાં ભીંજવેલા પોતા મૂકવાથી તાત્કાલિક રાહત મળે છે. ઠંડા પાણીથી સ્નાન ન કરવું, પરંતુ શરીરને ઢાંકીને રાખવું, જેથી પરસેવો આવી શકે અને તાવ કુદરતી રીતે ઉતરી જાય. આરામ એ તાવની સારવારમાં સૌથી મોટી દવા છે. તાવ દરમિયાન ટેલિવિઝન જોવું, મોબાઈલ વાપરવો કે કામ કરવું, આ બધું ટાળવું જોઈએ. શરીરને જેટલો આરામ આપશો એટલો ઝડપથી એ પોતાની જાતે સાજું થવાનું શરૂ થશે. જ્યારે ભૂખ પાછી આવે ત્યારે ખોરાક હળવો રાખવો જોઈએ. મગ દાળનું ઓસામણ, ચોખાની રાબ, શાકભાજીના સૂપ, આ બધું શરીરને ઊર્જા આપે છે, પરંતુ પાચનતંત્ર પર ભાર પાડતું નથી. નારિયેળનું પાણી પણ તાવ દરમિયાન ઉત્તમ ટોનિક છે, કારણ કે તે ઇલેક્ટ્રોલાઇટ પૂરા પાડે છે અને ડિહાઇડ્રેશન અટકાવે છે. તાવ ઉતર્યા પછી વિટામિન સી યુક્ત ફળો જેમ કે લીંબુ, નારંગી અથવા કીવી ખાવા જોઈએ, જે રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. બીજી તરફ તાવ દરમિયાન દૂધ, દહીં, ઘી, તીખા અને મસાલેદાર ભોજન, તળેલી વસ્તુઓ, ઠંડા પીણાં, કઠોળ વગેરે ટાળવા જોઈએ, કારણ કે એ પાચન અગ્નિને વધુ મંદ કરે છે. જીવનશૈલીમાં પણ થોડા ફેરફાર કરવાથી તાવમાં ઝડપથી સાજા થઈ શકાય છે. તાવ દરમિયાન પૂરતો આરામ લેવી સૌથી મહત્વની બાબત છે.
ખુલ્લા પવનમાં રહેવાનું ટાળો, કારણ કે શરીર નબળું હોય ત્યારે પવનથી ઠંડી લાગી શકે છે. મનને શાંત રાખો, ચિંતા ન કરો, કારણ કે માનસિક તાણ પણ શરીરની તંદુરસ્તી પર અસર કરે છે. કુદરતી રીતે શરીર પોતાના રક્ષણ માટે કાર્ય કરે છે અને આપણે એ પ્રક્રિયામાં સહયોગ આપવો જોઈએ, વિરોધ નહીં. મિત્રો, યાદ રાખો કે તાવ એ કોઈ દુશ્મન નથી, એ તો આપણા શરીરનો સંદેશાવાહક છે કે અંદર કોઈ અસંતુલન છે. જો આપણે આયુર્વેદના આ મૂળ સિદ્ધાંતો, લંઘન, હળવો આહાર, ઉકાળો, આરામ અને શાંતિને અનુસરીએ તો શરીર પોતાની જાતે સાજું થઈ જાય છે. આ ઉપાયો પ્રાચીન સમયથી અજમાયેલા છે અને આજે પણ તેટલા જ અસરકારક છે. જો કે જો તાવ અડતાલીસ કલાકથી વધુ રહે, એકસો ત્રણ ડિગ્રી ફેરનહીટ કરતાં વધારે તાપમાન ચડી જાય અથવા શ્વાસ લેવામાં તકલીફ, માથાનો દુખાવો કે ચામડી પર ચકામા જેવા ગંભીર લક્ષણો જણાય તો વિલંબ કર્યા વિના તબીબીની સલાહ લેવી જોઈએ. આ માહિતી માત્ર સામાન્ય માર્ગદર્શન માટે છે, તબીબી સારવારનો વિકલ્પ નથી. તંદુરસ્ત રહો, આયુર્વેદિક જીવનશૈલી અપનાવો, કુદરત સાથે જોડાયેલા રહો અને સ્વસ્થ જીવન જીવો. ધન્યવાદ મિત્રો.